જોહાર, જય આદિવાસી. ઉત્તરાખંડ રાજ્યમાં યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર થઈ ગયો છે અને જે ન્યૂઝપેપરમાં આવી રહ્યું છે તે પ્રમાણે ત્યાં જે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી જે આદિવાસીઓ છે એમને યુસીસીથી બહાર રાખવામાં આવ્યા છે. અને તે જ સમયે બીજી એક ઘટના બની છે કે બારડોલી કોર્ટ દ્વારા એક ચુકાદો આપવામાં આવ્યો છે અને એ ચુકાદામાં એવું કહેવામાં આવ્યું છે કે જો તમે હિન્દુ વિધિ પ્રમાણે લગ્ન કર્યા હોય, હિન્દુ ધર્મના રીત રિવાજો અપનાવ્યા હોય, તો પછી તમને જે હિન્દુ મેરેજ એક્ટ છે તે લાગુ પડે. હવે આ બંને વસ્તુની આપણે વાત શા માટે કરી રહ્યા છે અને આ બંને વસ્તુ એકબીજા સાથે સંબંધિત કઈ રીતે છે તે ખાસ સમજવા જેવી વાત છે. અમે જ્યારે કહીએ છીએ કે આદિવાસી સમાજ એ પ્રકૃતિ પૂજક સમાજ છે, એને હિન્દુ, મુસ્લિમ, ખ્રિસ્તી કે અન્ય કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી, ત્યારે જે બ્રેન વોશ થઈ ગયેલા અંધભક્તો છે તેઓ એવું કહે છે કે તમે ફક્ત હિન્દુ ધર્મની વાત કરે છે, ખ્રિસ્તી ધર્મની વાત નથી કરતા. પરંતુ તમે અમારા તમામ વીડિયો જોશો તો તમામ વિડીયોમાં તમને સ્પષ્ટ એ વાત કહેવામાં આવી છે કે આદિવાસી સમાજને કોઈ પણ ધર્મ સાથે લાગતું વળગતું નથી, નથી હિન્દુ, નથી ખ્રિસ્તી, નથી મુસલમાન કે નથી અન્ય કોઈ. પરંતુ છતાં એ લોકો દ્વારા એવું કહેવામાં આવે છે કે તમે ફક્ત હિન્દુ ધર્મની વાત કરો છો, ખ્રિસ્તી ધર્મની વાત નથી કરતા. જે રીતે એમને એમની જે શાળા છે એમાં ટ્રેન કરવામાં આવ્યા એ રીતે જ એ લોકો પણ વાત કરે છે. પરંતુ અમે હંમેશા કહેતા આવ્યા છે કે આદિવાસી સમાજને કોઈ ધર્મ સાથે લેવા દેવા નથી, એ સરકાર પણ માને છે અને જે કાયદાઓ બન્યા છે કાયદાઓમાં પણ સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે આ કાયદો અનુસૂચિત જનજાતિ આદિવાસીઓને લાગુ પડતો નથી. હવે જે મુખ્ય વાત છે તેની વાત કરીએ કે જે ઉત્તરાખંડમાં યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર કરવામાં આવ્યો અને એમાં કહેવામાં આવ્યું કે જે અનુસૂચિત જનજાતિ એટલે કે એસટી જે આદિવાસીઓ છે એમને યુસીસીથી બહાર રાખવામાં આવે છે. જો કે હજુ નોંધ લેવાની બાબત એ છે કે આનો કોઈ પ્રામાણિક ગેઝેટ બહાર નથી પાડવામાં આવ્યું કે રાજ્યપાલ કે રાજ્ય રાષ્ટ્રપતિ દ્વારા પણ આની ઘોષણા કરવામાં નથી આવી. ફક્ત ન્યૂઝપેપરમાં આવ્યું છે એટલે સુપ્રીમ કોર્ટે પણ કહ્યું છે કે ન્યૂઝપેપરમાં જે તમામ વાતો આવતી હોય તે માની લેવાની જરૂર નથી. પરંતુ ન્યૂઝમાં જ બતાવવામાં આવી રહ્યું છે કે ઉત્તરાખંડમાં જે એસટી છે, અનુસૂચિત જનજાતિ છે, આદિવાસીઓ છે, એમને યુસીસીથી બહાર રાખવામાં આવ્યા છે. હવે શા માટે બહાર રાખવામાં આવ્યા તેની વાત કરવામાં આવે તો જ્યારે યુસીસીનો ડ્રાફ્ટ તૈયાર થતો હતો, જ્યારે દેશમાં યુસીસી લાગુ કરવાની વાત થઈ રહી હતી, ત્યારે સમગ્ર દેશના જે આદિવાસીઓ છે તે આદિવાસીઓ યુસીસીના વિરોધમાં હતા અને વિરોધમાં જ્યારે એમણે એમનો અભિપ્રાય આપવાનો હતો ત્યારે સમગ્ર દેશના આદિવાસીઓએ એ અભિપ્રાય આપ્યો કે આદિવાસી સમાજ જે છે તે પ્રકૃતિ પૂજક સમાજ છે, એને કોઈ પણ ધર્મ સાથે લેવા દેવા નથી. એના જે રીત રિવાજો છે તે હિન્દુ, ખ્રિસ્તી, મુસલમાન ધર્મ કે કોઈ પણ અન્ય ધર્મ હોય એ તમામ કરતાં અલગ છે. એમની જે પૂજા પદ્ધતિ છે તે બધા કરતાં અલગ છે. એમનું જે રહેણી કરણી છે તે બધા કરતાં અલગ છે. એમની સંસ્કૃતિ, એમની રીત રિવાજ, એમની પરંપરા એ અન્ય સમાજ કરતાં અલગ છે. આ પ્રમાણે અભિપ્રાય આપ્યો અને સમગ્ર દેશના આદિવાસીઓએ યુસીસીનો વિરોધ કર્યો. મણિપુરથી લઈને ગુજરાતના આદિવાસીઓએ યુસીસીનો વિરોધ નોંધાવ્યો કે આ જે કાયદો છે એ કાયદો લાગુ થવાથી આદિવાસીઓના જે વિશેષાધિકારો છે, જે બંધારણમાં એમણે આપ્યા છે, તે સમાપ્ત થઈ જશે. સાથે સાથે આદિવાસીઓના જમીન સંરક્ષણના જે કાયદાઓ બન્યા છે જમીનના રક્ષણ માટે, તો તે પણ સમાપ્ત થઈ જશે. આ તમામ કારણો સાથે આદિવાસી સમાજે પોતાનો વિરોધ નોંધાવ્યો. અને હાલમાં આપણે જાણીએ છીએ કે વર્ષ બે હજાર ચોવીસ છે એટલે લોકસભાની ચૂંટણીઓ પણ છે અને લોકસભાની ચૂંટણીમાં આદિવાસીઓની કુલ ચાળીસ જેટલી બેઠકો અનામત છે લોકસભામાં અને બીજી અન્ય વીસ એટલે કુલ સાહીઠ જેટલી બેઠકો એવી છે કે આદિવાસી સમાજ જે છે તે સીધું આ બેઠકો પર અસર કરે છે. તો ક્યાંક ને ક્યાંક જો યુસીસી લાગુ કરવામાં આવે અને યુસીસીનો કાયદો જો આદિવાસીઓ પણ પણ લાગુ કરવામાં આવે તો એનું નુકસાન ભાજપે વેઠવું પડે એવી પરિસ્થિતિ છે. અને કદાચ ભાજપને એ જ ડર છે, કારણ કે ઉત્તરાખંડમાં જે સરકાર છે તે ભાજપની સરકાર છે. એટલે આદિવાસીઓના રીત રિવાજ, પરંપરા, સંસ્કૃતિ એ બધું અલગ છે એમ કહીને આદિવાસીઓને યુસીસીમાંથી બહાર રાખવામાં આવ્યા છે. હવે બીજી બાજુ આપણે બારડોલી કોર્ટના જે ચુકાદાની વાત કરી હતી, તો એ ચુકાદામાં જે અરજદાર છે જેમણે પોતાની પત્ની પાસે છૂટાછેડા માટે અરજી કરી હતી અને એની જે પત્ની છે જેના વિરુદ્ધમાં અરજી દાખલ કરવામાં આવી છે, એની પત્નીએ કોર્ટમાં એવું કહ્યું હતું કે આ જે હિન્દુ મેરેજ એક્ટ છે તે આદિવાસીઓને નથી લાગુ પડતો. એમણે જે વાત કરી એમાં એક પોઈન્ટ ખાસ નોંધ રાખવા જેવી બાબત છે કે એમણે એવું કહ્યું હતું કે હિન્દુ મેરેજ એક્ટ આદિવાસીઓ પર લાગુ પાડવા માટે રાજ્યપાલ દ્વારા કોઈ પણ પરિપત્ર બહાર પાડવામાં નથી આવ્યો. જો કે આ મુદ્દાની વાત છે, કારણ કે અત્યાર સુધી રાષ્ટ્રપતિ કે રાજ્યપાલ દ્વારા કોઈ પરિપત્ર બહાર પાડવામાં નથી આવ્યો. પરંતુ એમને જે સવાલ પૂછવામાં આવ્યો હતો એ સવાલમાં એ પણ તથ્ય છે કે એમણે આદિવાસી રીત રિવાજ પ્રમાણે લગ્ન કર્યા ન હતા. જો એમણે ખરેખર આદિવાસી રીત રિવાજ પ્રમાણે લગ્ન કર્યા હોત તો એમને હિન્દુ મેરેજ એક્ટ લાગુ નહીં પડે. પરંતુ એમણે જે લગ્ન છે તે કેદારેશ્વર મંદિરમાં કર્યા હતા હિન્દુ વિધિ પ્રમાણે. એટલે ક્યાંક ને ક્યાંક એમને હિન્દુ મેરેજ એક્ટનો કાયદો પણ લાગુ પડ્યો અને કોર્ટે પણ સ્પષ્ટ કહ્યું કે જો તમે હિન્દુ ધર્મના રીત રિવાજ પ્રમાણે કોઈ પણ કામ કરો તો તમને પછી હિન્દુ કાયદો લાગુ પડે છે.
એટલે એક તરફ U C C માંથી આદિવાસીઓની સંસ્કૃતિ, રીત રિવાજ, પરંપરા અલગ છે એમ કરીને એમને બહાર રાખવામાં આવે છે, ત્યારે બીજી બાજુ આદિવાસીઓ જે બીજા ધર્મમાં વટલાયેલા છે એમના માટે ખૂબ મોટું નુકસાન આવનારા સમયમાં દેખાઈ રહ્યું છે. કારણ કે એનું આ ઉદાહરણ તમે જોઈ શકો છો, બારડોલી કોર્ટનો ચુકાદો. અને આ કોઈ એક જ ચુકાદો નથી. અમે જે વિડીયો બનાવ્યો એમાં પણ એક વ્યક્તિની કમેન્ટ આવી હતી કે મારે સાથે પણ સુરતમાં આ જ ઘટના બની હતી અને મારો ચુકાદામાં પણ આ જ વસ્તુ થઈ છે કે મેં આદિવાસી રીત રિવાજ પ્રમાણે લગ્ન નથી કર્યા એટલે મને હિન્દુ ધારો લાગુ પડે છે. એટલે ક્યાંક ને ક્યાંક જે આદિવાસીઓ એક ધર્મમાંથી પોતાની જે સંસ્કૃતિ, રીત રિવાજ જે છોડી ચૂક્યા છે એમના માટે પણ આવનારા સમયમાં સંકટ ઊભું થવાનું છે. કારણ કે જે આદિવાસીઓનું માપદંડ નક્કી કરતા જે લોકુર કમિટીના જે પાંચ માપદંડો આપ્યા છે, તો એમાં એક સ્પષ્ટ છે કે તમારી સંસ્કૃતિ, રીત રિવાજ, પરંપરા તે તમને ખબર હોવી જોઈએ. અને હાલના સમયમાં આપણે જોઈ રહ્યા છે કે આદિવાસીઓ પોતાની જે સંસ્કૃતિ છે, પોતાના જે દેવોને પૂજતા હતા એ દેવોને ભૂલી ગયા છે અને જે અન્ય ધર્મના જે મૂર્તિઓ છે, કાલ્પનિક દેવી દેવતાઓ, એમને અપનાવી ચૂક્યા છે અને એના કારણે એમને આવનારા સમયમાં ખૂબ મોટું નુકસાન થશે એવું દેખાઈ રહ્યું છે. આદિવાસીઓ પાસે હજુ પણ સમય છે કે પોતાના પોતાની રીત રિવાજોમાં પાછા આવો, પોતાના સમાજમાં પાછા આવો, પોતાની જે સંસ્કૃતિ પરંપરા છે તેને જાળવો. કારણ કે જો તમે હમણાં નહીં જાળવશો તો આવનારા સમયમાં તમને તમને સૌને આ વસ્તુ અઘરી પડવાની છે. કારણ કે હાલમાં તો U C C માંથી બહાર રાખવામાં આવ્યા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આવનારા સમયમાં એવું પણ કહેવામાં આવશે કે આ જે એસટી એટલે કે આદિવાસી સમુદાય છે, તો આદિવાસી સમુદાયમાં પણ એનું વર્ગીકરણ કરવામાં આવે કે કયા લોકો અન્ય ધર્મ અપનાવી ચૂકેલા છે અને કયા લોકો હજુ પણ જે પ્રકૃતિ પૂજક પોતાની સંસ્કૃતિ છે એને અપનાવીને રહી રહ્યા છે. કારણ કે હાલમાં જ સુપ્રીમ કોર્ટની અનામતને લઈને પણ એક ટિપ્પણી આવી છે અને એ ટિપ્પણીમાં પણ કહ્યું છે કે જે વર્ગીકરણ કરવામાં આવ્યું છે તો એમાં પણ પેટા વર્ગીકરણ કરવામાં આવે કે કોને અનામતનો લાભ નથી મળ્યો અને કોણ અનામતનો લાભ લઈને આગળ નીકળી ગયું છે. એટલે ક્યાંક ને ક્યાંક આ સ્ટેપ બાય સ્ટેપ ચાલતી પ્રક્રિયા છે. હું આગળથી તમને કહું છું કે આ એક સ્ટેપ પતે પછી બીજું બીજું સ્ટેપ આવે, એ પ્રકારની પ્રક્રિયા ચાલુ ચાલી રહી છે. એટલે આવનારા સમયમાં U C C પણ આપણા માટે એક ગંભીર મુદ્દો છે. સાથે સાથે અનામતની જે સમીક્ષા કરવાની વાત થઈ રહી છે તે પણ એક ગંભીર બાબત છે. અને જે બારડોલી કોર્ટનો ચુકાદો આવ્યો કે તેમાં સ્પષ્ટપણે આપણને કહેવામાં આવ્યું કે તમે હિન્દુ રીતિ રિવાજ પ્રમાણે લગ્ન કરશો તો હિન્દુ કાયદો લાગુ પડશે. તો ફક્ત હિન્દુ મેરેજ એક્ટ જ નહીં, પરંતુ પછી હિન્દુ ધર્મ સાથે જેટલા પણ કાયદા જોડાયેલા હશે એ તમામ કાયદાઓ જો તમે હિન્દુ રીત રિવાજ પ્રમાણે લગ્ન કર્યા હોય, હિન્દુ રીત રિવાજ પ્રમાણે રહેતા હોય તો એ તમામ કાયદાઓ તમને લાગુ પડશે. તમને જે વિશેષાધિકારો મળ્યા છે તે તમને ધાર્મિક દરજ્જાને નથી મળ્યા, લીધે નથી મળ્યા, એ તમારે સ્પષ્ટ ધ્યાન રાખવાની જરૂર છે. તમને બંધારણમાં જે અનુસૂચિ પાંચની જોગવાઈ કરવામાં આવી, અનુસૂચિ છની જોગવાઈ કરવામાં આવી, તમારા માટે અલગ બજેટની જોગવાઈ કરવામાં આવી છે, ભણવામાં, નોકરીઓમાં જે અનામતની જોગવાઈ કરવામાં આવી છે એ તમારા ધાર્મિક દરજ્જાને લીધે તમને નથી મળતી, પરંતુ આજે તમને વિશેષ અધિકારો મળ્યા છે, તમે આદિવાસી છો એ ઓળખાણને લીધે તમને મળ્યા છે, તો એ આદિવાસીયતની જે ઓળખાણ છે તે બચાવવાની જરૂર છે. પોતાની સંસ્કૃતિ, પોતાની રીત રિવાજ, પરંપરા, પોતાની જીવનશૈલી, પોતાની બોલી એને સંરક્ષિત કરવાની જરૂર છે અને એનો વધુમાં વધુ ઉપયોગ કરીને લોકો સુધી પહોંચાડવાની પણ જરૂર છે. એટલે આ જે તમામ બાબતો છે તે આપણે ખૂબ જ ગંભીરતાથી લેવાની બાબત છે. માહિતી સાચી લાગી હોય તો વિડીયો શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું બાકી હોય કરી લેજો, પેજ ફોલો કરવાનું બાકી હોય કરી લેજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.